Hi friend, good morning, જય માતાજી, હર હર મહાદેવ, have a nice day. કેમ છો? I hope બધા મજામાં જ હશે. તો મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ફરીથી ન્યૂ વ્લોગ સાથે સ્વાગત છે. તો ગાઈસ, ફાઇનલી આપણે ઉઠ્યા અને ફ્રેશ થઈ ગયા છે. તો હવે જવાનું છે નાસ્તો કરવા અને ફ્રેશ થવા. તો ગાઈસ, ફાઇનલી આપણે કમ્પ્લીટ થઈ ગયા છે મસ્ત રીતના. તો આપણે જઈશું હવે નીચે, કેમ કે એકચ્યુઅલી આજે બહાર જવાનું છે. બહાર એટલે કે તમને ખબર છે કે મારો ફોટોશૂટ ચાલે છે, એટલે મારે તો ડેલી માટે બહાર જ જવાનું રહે છે. તો આપણે આજે એકચ્યુઅલી બહાર જવાનું છે. તો ચાલો, આપણે રેડી તો થઈ ગયા છે, કોસ્ટ્યુમ ચેન્જ કર્યા છે અને હવે જઈશું આપણે બારે. અને હજુ હેરને બધું ઠીક કરવાનું છે, એટલે બસ થોડી વારમાં નીકળશું આપણે હવે. એ પહેલાં કોઈ નીચે આવ્યું છે એટલે જવું પડશે એક મિનિટ માટે નીચે. કોણ આવ્યું છે ચેક કરી લઈએ, કપડાં વપડા ઠીક કરી લઈએ. ચાલો, બન્યા રહેજો, કન્ટિન્યુ રહેજો, લાઈક ને સબસ્ક્રાઈબ કરજો. સો ગાઈસ, તારે ફાઇનલી આવી ગઈ છે કિચનમાં અને કિચનમાં હવે રોટલા બનાવવાના છે. તો ગાઈસ, આપણે બનાવીએ છીએ બાજરીના રોટલા. તો ચાલો, કેવી રીતના બનાવ્યા છે બતાવીશ.
રાજી થઈ જતા મેં એકબીજાને ઘડી, દિલના નગરમાં હતી લીલી છામવાળી. એવું તે સુરે આવી ગયું તું, રાતો રાત મેલીને ગઈ મારા જોડે જમનારી, મીઠી રમતો રમનારી, મન ગમતી માલણ આજે દૂર થઈ ગઈ. તો ગાઈસ, આજે આપણે બનાવવાના છીએ રોટલા. મમ્મીને લોકો બધા બહાર ગયા છે. એકચ્યુઅલી આજે મમ્મીને બધા એ લોકો સબ્જી લાવશે, પણ મારે બનાવવાના છે બાજરીના રોટલા. તો કેવા બને છે બન્યા રહીજો. અત્યારે તો ફ્રેશ થઈ છું, પણ રોટલા બનાવવા પડશે, એટલે કપડાં ખરાબ થઈ જશે એવું લાગે છે. જોઈએ, ચાલો બધા બન્યા રહીજો. એ મારો રોટલો જોવો હોય તો થોડો વેઇટ કરવો પડશે, પછી બતાવીશ કે કેવા બને છે બાજરીના રોટલા. ઓછા આવડે છે એટલે કોઈ મજાક ન બનાવતા. ઓવર ટાઈમ થઈ ગયો તો.
ફાઇનલી એક બની ગયો છે, હવે બનાવવાના છે થ્રી, કેમ કે ફાઇનલી ફોર રોટલા બનાવવાના છે. તો ગાઈસ, ચાલો બની રહી. સો ફ્રેન્ડ્સ, તો બની ગયું છે ફાઇનલી જમવાનું, તો આપણે હવે જમી લઈશું. મસ્ત મજાના શું બનાવ્યો છે કંઈ ખ્યાલ નહીં. હવે જઈએ છે નીચે, ત્યાં જઈને આપણે જમી લઈશું.
છે 11 વાગી ગયા છે, તો ઉઠીને હવે જે પણ કામકાજ હશે એ કરીશું. મમ્મીને બહાર જઈ છે. ચાલો, બી કન્ટિન્યુ રહીજો, બના રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ગાઈસ, તો ફાઇનલી ઝાડ જોઈ શકો છો, કેટલું સરસ થયું છે. આમાં એક મસ્ત ફ્લાવર આવ્યું છે, બતાવું તમને હું. એ રહ્યું, કેટલું સરસ છે જો. હવે એમાં આવશે, એ વેલ ચડે છે આખી. એક મસ્ત ડિઝાઇનનું ઝાડ બતાવું છું. આ બહુ બધા ફ્લાવરિંગ આવે છે, પણ નાઇટમાં ખીલે છે, અત્યારે મુરઝાઈ જાય છે. જુઓ, આ રીતનું એ ઝાડ છે ને, આખું ભર્યું છે. એ હું લઈ આવી હતી નર્સરીમાંથી. એ રાતના બહુ ખુલે છે ફ્લાવરિંગ, ડેમાં ઓછા ખીલે, પણ એ બહુ બધા થાય, પણ એક દિવસમાં ખરી બી જાય. જોઈ શકો છો કેટલા સરસ છે. તમારે બી આવા ઝાડ લેવા હોય તો નર્સરીમાં કોડીનાર જઈ શકો છો. બાયપાસ પર મોટી નર્સરી છે ને, ત્યાં મળી જશે. બાકી તો ઓલમોસ્ટ ગુલાબને એવું બધું છે જ, એ તમે જોવો જ છો મારા બ્લોગમાં.